જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઓરો બનાવવાનો પ્લાન હતો. જો આજે આપણે તો ઓરો બનાવી નાખ્યું ને બધું કટિંગ કરી નાખ્યું. જો આદુ, લીલી હળદર, મરચાં, ટમેટાં, વટાણા, લીલી ડુંગળી, લીલું લસણ બધું જ. પછી આપણે વઘારી નાખી દીધો. પહેલાં નાખી દીધી ડુંગળી, પછી એમાં વટાણા પર એટલે ભેગા ચડી જાય. પછી વટાણા નાખી દીધા ને પછી મરચાં ને લીલું લસણ ને એ નાખી દીધું. અને પછી આપણે આદું, લીલી હળદર અને પછી છેલ્લે ટમેટાં નાખવાના. જો બધું મસ્ત છે ને એકદમ ગ્રેવી થઈ જાય ને ત્યાં સુધી એને એકદમ ચડવા દેવાનું. જો થઈ ગયું ને મસ્ત, પછી આપણે રીંગણા એડ કરી દીધા એમાં. પછી આપણો ઓરો બનીને થઈ ગયો તૈયાર. જો અને એક બાજુ બન્યા રોટલા, રોટલા અને ઓળો. ચાલો અમે જમવા બેસી ગયા છીએ. જો કેમ કે પછી આપણે જવાનું છે ગીત ગાવા, એટલે ફટાફટ અમે જમી લીધું. જો બાજરાનો રોટલો, ઓળો, પાપડ, દૂધ બધું લઈને બેસી ગયા છીએ. પછી અમે વયા ગયા ગીત ગાવા.
ફોઈને દઈ દે.
ચાલો અમે છે ને ગીત ગાઈ લઈને કે તમે બધા સબસ્ક્રાઈબ કરી દો ને ગુડ.